Hello everyone, welcome back to my new vlog. આ એટલો બધો પથારો કરીને હું બેઠી એ તમને હું કહું આગળ. આ બધું મારા કપડાનું, પર્સનું અને સનગ્લાસનું ને ઘડિયાળનું કલેક્શન છે. આ કોટ સેટ છે એ મેં ઓનલાઈન લીધો હતો. આ જેકેટ પણ ઓનલાઈન લીધું હતું. એ આ મેં અહીંથી ક્યાંકથી લીધું હતું ટોપી, મને યાદ નથી. આ શર્ટ વ્હાઈટ ને પેન્ટ ઈ મેં ઓનલાઈન લીધું હતું. આ શર્ટ પણ ઓનલાઈન લીધો હતો. અને આ શર્ટ ઓનલાઈન કંઈક વેબસાઇટ છે, એકાના લેબલ એવું કંઈક છે, એમાંથી લીધો હતો. પછી આ શર્ટ લીધો તો અપટાઉનની વેબસાઇટ છે એમાંથી. પછી આ શર્ટ મિન્ત્રામાંથી લીધો હતો. આ શર્ટ છે એ મારી બેન કચ્છ ગઈ હતી ફરવા, ત્યાંથી લઈ આવી હતી. આ શર્ટ તો આદમ બાપા વખતનો હે, ખબર નહીં ક્યાંથી લીધો તો ઈ. આ લીધો તો ઓનલાઈન મિન્ત્રામાંથી. આ શર્ટ એ અપટાઉન એની વેબસાઇટમાંથી લીધો હતો. અને આ શર્ટ મેં સીવડાવ્યો હતો જુનાગઢ. અને આ શર્ટ એ વેબસાઇટમાંથી જ લીધો હતો. અને આ ટી શર્ટ આ ટી શર્ટ શાયદ ફ્લિપકાર્ટમાંથી લીધું હતું. આ કોટ સેટ લીધો તો મિન્ત્રામાંથી. આ ટી શર્ટ લીધું હતું, આ ને અમે પહેર્યું યુએસ પોલોની વેબસાઇટમાંથી. આ ક્યાંથી લીધું હતું એ મને યાદ નથી. આ ઈ પણ યુએસ પોલોની વેબસાઇટમાંથી લીધું હતું. અને આ ટી શર્ટ ઓલું ગીબલી આર્ટનું નીકળ્યું ને, ગીબલી જીબલીનું, તો એ મેં કસ્ટમાઇઝ કરાવ્યું હતું એક વેબસાઇટમાંથી. આમાં હીરુ, વીરા, હું ને હીરુનો પપ્પો, ને આમાં હું ને કાનો. આ લીધું તું રોડ સ્ટારની વેબસાઇટમાંથી. અને આ તો હજી મારો પહેરવાનો વારો જ નથી આવ્યો. આ મિન્ત્રામાંથી લીધું હતું. અને આ હું ગઈ હતી સાસણ, તો અહીંયા ટી શર્ટ લઈ આવી હતી. આ લીધું હતું મેં ડીમાર્ટમાંથી, બોયઝના સેક્શનમાંથી, કેટલા ચૌદ થી પંદર વર્ષના કિડ્સ સેક્શનમાંથી લીધું હતું. અને આ અહીંથી ક્યાંકથી લીધું હતું પણ યાદ નથી. મારા મોસ્ટ ઓફ કપડાં હું ઓનલાઈનમાંથી જ લઉં, અહીંથી તો હા ઓછા લઉં. આ ટોપય લીધું હતું ઓનલાઈનમાંથી.
આ શર્ટ મારા બર્થડેમાં કદાચ ગિફ્ટ આવ્યો હતો. અને આ ટોપ તો બહુ જૂનું છે, મને યાદ પણ નથી ક્યાંથી લીધું હતું. આ ટી શર્ટ લીધું હતું ઓનલાઈન. આ આખો કોટ સેટ છે, આ ઓનલાઈન લીધો હતો. આ ઓનલાઈન લીધું હતું ટોપ. આ વેબસાઇટમાંથી લીધું હતું, પણ એ વેબસાઇટનું નામ મને યાદ નથી. આ મારી મોસ્ટ ફેવરેટ વેબસાઇટ છે અપટાઉન, એમાંથી આ હાર્ટ શેપ વાળો શર્ટ લીધો હતો. આ મને બહુ જ ગમે છે. આ યુએસ પોલોની વેબસાઇટમાંથી. આ પાછો આવ્યો અપટાઉનની વેબસાઇટમાંથી લીધો હતો. આ વેબસાઇટમાંથી લીધું હતું, પણ આની મને યાદ નથી વેબસાઇટ. અને આ ટોપ છે એ મેં આ જીઓમાંથી કે એમાંથી કે એમાંથી લીધું હતું. એ ભાઈ, એ ક્યાં પડી જશે? અને આ ટ્રેક સૂટ છે, આ લીધું નતું, આ મને આવ્યું હતું ગિફ્ટમાં. અને આ તો મેં અહીંથી ક્યાંકથી પોરબંદરથી લીધો હતો આ કુર્તો, યાદ નથી. અને આ ટોપ છે મારી બેનનું, જે મેં બૂચ મારી લીધું હતું, એને દીધું નહોતું. અને મોસ્ટ ફેવરેટ બ્લેક શર્ટ આ લીધો હતો ઓનલાઈન. અને આ પણ વેબસાઇટમાંથી લીધું હતું. આ લીલનનો શર્ટ છે અને નીચે ડ્રેપ સ્કર્ટ છે. અને હજી બીજું કપડાં છે, સાડી ને બધું, એ દેખાડવાનો હિંમત નથી થતી મને, કેમ કે તમે બધા હકેલવા નહીં આવો, મારે જ હકેલીને પાછા મૂકવા જો એટલે. આ મારી મોસ્ટ ફેવરેટ છે, બલ્ગેરીની વોચ છે આ. પછી આ છે રોલેક્સ, આ છે ફોસિલ, અને બીજી છે એ અહીંથી મેં લીધી છે, તો એ કંઈ જોવાની જરૂર છે નહીં. પછી આ મારા મોસ્ટ ફેવરેટ ગોગલ છે, અને આ છે સનેલના, અને મોડલ નંબર મને યાદ નથી. પછી આ છે ડિયોરના. પછી આ તો મેં અહીંથી ક્યાંકથી લીધા હતા ખબર નથી, યાદ નથી આ મેં ક્યાંથી લીધા હતા એ. પછી આ છે કાર્ટિયરના, અને આ છે એ રેબનના. આ અને એક આ મેં પહેર્યા ઈ, આ બધા રેબનના છે. અને આના બોક્સ આવા એટલે છે કે એમ કે આને પાછા મેં મારે નંબર છે ને એમાં કન્વર્ટ કરાવ્યા, એટલે આવા બોક્સ છે. આના ઓરિજિનલ બોક્સ પડ્યા અંદર.
આ પર્સ છે એ મેં બોમ્બેથી લીધું હતું. કેટલું મસ્ત આમાં મોતીનું વર્ક છે. પછી આ ક્લચ છે એ મેં ઓનલાઈન લીધું હતું. પછી આ ગોલ્ડન ક્લચ છે ને એ મેં ઓનલાઈન જ લીધું હતું. પછી આ પિંક કલરનું છે મસ્ત, એ મેં લીધું હતું અમદાવાદથી. પછી આ મેં લીધું હતું જુનાગઢથી. પછી આ છે શાઇનિંગ વાળું, એ લીધું હતું ઓનલાઈન. પછી આ મેં લીધું હતું મિંત્રામાંથી. ને આમાં મારો ને કાનાનો ફોટો છે. ઝુમકર મીરા ઝુમકર દેખાય. પછી આ મને આવ્યું હતું ગિફ્ટમાં, આ યુકે થી આવ્યું હતું. અને આ મારા બર્થડેમાં લઈ દીધું મને સાહેબજીએ મારા. પછી આ છે એ પોટલી બેગ છે. જો, અને છે ને આ બે સાઈડથી આમ બંધ કરી દઈએ ને એટલે મસ્ત આમ પોટલી જેવું થઈ જાય. કેવું મસ્ત છે, ફેવરેટ કલર છે આ મારો. પછી આ મેં લીધું હતું વેબસાઇટમાંથી, મોડર્ન મિથની. પછી આ મારી મમ્મીએ લઈ દીધું. આ મારા ભાઈએ લઈ દીધું હતું ને હું એવડી થઈ ને એમાં મને આ એક જ પર્સ લઈ દીધું છે. મારો હોગો ભાઈ એક જ છે ને એ જરાક બહુ ચીકણો છે એટલે આ એક જ લઈ દીધું હતું. અને આ છે કોચનું બેગ. હું તમને બતાવું ખોલીને, કેમ કે આ મને હમણાં મારા આ બર્થડે માથે જ મળ્યા એટલે આના બોક્સ છે, બાકી બીજાના બોક્સનું નામો નિશાન નથી. કેવું મસ્ત છે હે ને મારા જેવું. અને પછી મૂકી દઈશું. તમે બધાય તો મૂકવા આવવાના નથી. આ છે એલવીનું, આનું બોક્સનું નામો નિશાન નથી. અને ડસ્ટિંગ બેગમાં છે આ. ત્યાં સુધી બિચારું હાજુ રહે. પછી આનું શું થાય એ ખબર નહીં. આમાં હવે તો નવા કલર કેટલા અપડેટ થઈ ગયા. આ મેં લીધું હતું ને ત્યારે આ ત્યારનો મોસ્ટ સેલિંગ આ કલર હતો. આ છે ગુચીનું, મારી મોસ્ટ ફેવરેટ બ્રાન્ડ છે આ. ને એનો કલર એ મસ્ત છે. આવું એકેય પર્સ નહોતું અને અમારા બર્થડેમાં ગિફ્ટ આવ્યું હતું. પછી આ છે ક્રિશ્ચન ડિયોરનું. આ મને મારી ફ્રેન્ડે મોકલાવ્યું હતું યુકેથી.
વસ્તુ બહુ જ સાચવીને રાખું. પછી આ બધાયના એટલા બધા બોક્સ રાખું તો મારામાં વોર્ડરોબમાં હમાય નહીં, એટલે મેં નથી રાખ્યા. પિંક કલરનું છે અને આ લિમિટેડ જ એડિશન હતા, એને મને ત્યાંથી મોકલાવ્યું હતું આ. પછી આ પાછું છે ગુચીનું, આ બહુ મસ્ત છે. આનું મોડલ નંબર મને કાંઈ યાદ નથી, પણ છે બહુ મસ્ત. અને આ મારી મમ્મીએ લઈ દીધું હતું મને. મારી મમ્મી ક્યાંથી લઈ દીધું હોય એ મારી મમ્મીને પૂછવું પડે. કેવું મસ્ત છે, આમાં એમ્બ્રોડરી છે, એમ્બ્રોડરી નહીં, આમ ઝીણી ઝીણી ભૂંગળીથી આ બધું કરેલું છે આમાં વર્ક. અને આ મારો આ બર્થડે નહીં ને એના આગલા બર્થડેમાં મને આ ગિફ્ટ આવ્યું હતું. અને ઓલું પર્સ જે આ દેખાય ને એ પણ યુકેથી આવ્યું હતું. એ મેં કોઈ દી યુઝ કર્યું નથી, કેમ કે આ મારા જેવડું છે એટલે. અને આ પર્સ છે એ પોચું પોચું છે, બિલાડી જેવું મસ્ત છે. આ મેં લીધું હતું અમદાવાદથી. અને આ ક્યુટ પર્સ છે મારી હીરુનું, વેસ્ટ બેગ છે. અને પછી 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 આ છે મારા મોબાઈલના કવર. એમાં આ બે છે ને એ મેં ખુદ બનાવ્યા છે. આ બધામાં સી સેલ્સ છે અને આમાં છે પલ્સ. અને આ હું સાડી ભેગા આમ કમરે ટીંગાડું ને એના હુક દેખાય ને. ને આ હતું મારું મોબાઈલના કવરનું કલેક્શન, પર્સનું કલેક્શન અને કપડાનું કલેક્શન અને watch અને સનગ્લાસ. અને હજી મારી સાડીનું કલેક્શન જોવું હોય તો મને કોમેન્ટ કરજો અને હકેલો આવજો બધાય. તમે કોઈ મૂકવા નથી આવતા અહીંયા, મારે મૂકવું પડે. આ બધું ફેલાયું ને રાયતું એ હવે મૂકવું જોઈએ. અને તમારે મારી સાડીનું કલેક્શન જોવું હોય એથનિક વેરનું ને તો પાછા કોમેન્ટ કરજો. અને બધાય હકેલવા આવજો તો હું વ્લોગ બનાવી, કેમ કે મારે જ હકેલવા પડે, મને બહુ બર પડે. આ રાયતું ફેલાવ્યું એ હવે બધું મૂકવું જોઈએ ને, તમે કોઈ તો નહીં આવો. અને હાલો, તમને એક વારમાં ખબર ન પડે હે કે સબસ્ક્રાઇબ કરવાનું કીધું તો અમે ગાયો ગા સબસ્ક્રાઇબ કરવા માંડીએ. એકવીસ હજાર ફોલોવર છે મારે, તો એ પ્રમાણે તો આ પાંચ ચાર પાંચ દીમાં હજાર તો થઈ જવા જોઈએ ને, હજી હજારેય નથી થયા. કરવા માંડો હાલો ફટાફટ સબસ્ક્રાઇબ. અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી નાખીએ. હજી લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ ન કર્યું હોય ને તો કરી નાખજો. અને ટાટા ને બાય બાય.